માલપુર ખાતે સનરાઈઝ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ઉજવણી કરવામાં આવી. જય શ્રી રામ. 500 વર્ષના લાંબા સંઘર્ષો પછી અયોધ્યામાં પ્રભુ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવણીમાં સમગ્ર દેશ રામમય બન્યો છે. આ શુભ અવસરે આજરોજ સનરાઈઝ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રભુ શ્રી રામ જ્યોત અને શણગાર કરી શાળાના ભૂલકાઓ દ્વારા નાટક અને નૃત્ય રજૂ કરવામાં આવ્યા. બાળકોને પ્રભુ શ્રી રામજીના જીવનના વિવિધ પ્રસંગોથી માહિતગાર કરવામાં આવ્યા હતા. સમગ્ર શાળા સંકુલના બાળકો આજે રામમય બન્યા હતા. આ સુપ્રસંગે માલપુર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભાગ્યશ્રીબેન પંડ્યા, માલપુર જિલ્લા પંચાયત સદસ્ય રાજનભાઈ પ્રણામી, સનાતન વર્લ્ડ પ્રદેશ અધ્યક્ષ હરસુ પંડ્યા, રમેશભાઈ સોની, શાળાના સંચાલક અનિરુદ્ધસિંહ વીરપુરા તેમજ શાળાના શૈક્ષણિક મિત્ર, વાલીઓ, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાસી ખાંટ, માલપુર.